આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. કચ્છના કલેક્ટર આનંદ પટેલે ભુજ ધોરડો રણોત્સવ માર્ગ પર ગાંડાબાવળના સ્થાને ઘટાદાર દેશી વૃક્ષોનું વાવેતર કરવાની અનોખી પહેલ કરી છે. મિશન લાઈફ યોજના હેઠળ રૂપિયા 1 કરોડનું ભંડોળ ફાળવીને આ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, જેનું કામ વનતંત્રના સામાજિક વનીકરણ વિભાગને સોંપવામાં આવ્યું છે. કલેક્ટરે જણાવ્યું કે ખારી જમીન હોવા છતાં વૈજ્ઞાનિક ઢબે મીઠી માટી લાવીને અંદાજે 6000 દેશી વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે અને તેના રક્ષણ માટે પિંજરા પણ લગાડવામાં આવશે. આ પ્રોજેક્ટનું ઉદ્દેશ્ય પ્રવાસીઓને આંખ ઠારે તેવા દ્રશ્યો પ્રદાન કરવાનો અને સ્થાયી પર્યાવરણ અનુકૂળ જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનો છે. નાયબ વન અધિક્ષક જયંત પટેલે આ પહેલથી પર્યટકોને સુંદર માર્ગ મળશે તેમ જણાવ્યું હતું. ભચાઉ તાલુકામાં આરોગ્ય સેવાઓને સુદૃઢ બનાવવા માટે જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં શાળા આરોગ્ય તપાસણી, રસીકરણ, ટીબી નિર્મૂલન અને ખાસ કરીને માતા અને બાળ આરોગ્ય યોજનાની કામગીરીની ઊંડાણપૂર્વક સમીક્ષા કરવામાં આવી. ડીડીઓએ બાળા માતા મરણનો કારણો અંગે ચર્ચા કરીને ફિલ્ડ સ્ટાફને નવજાત શિશુથી 18 વર્ષ સુધીના તમામ બાળકોને સઘન સારવાર પૂરી પાડવા અને ફિલ્ડ સર્વે વધારવા માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બેઠકમાં જિલ્લાના આરોગ્ય અધિકારીઓ સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો. ઐતિહાસિક અંજાર શહેરના 1481માં સ્થાપના દિવસની આજે ઉજવણી ચાલી રહી છે. આજે સવારે નગરપાલિકાથી અજેપાળ મંદિર સુધી શોભાયાત્રા નીકળી હતી. ત્યારબાદ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાના હસ્તે ગંગાનાકા પાસે તોરણ વિધિ અને ખીલી પૂજન કરવામાં આવ્યું હતું. ટાઉન હોલ ખાતે વિશિષ્ટ સેવા આપનાર નાગરિકોનું રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા અને મહાનુભાવો દ્વારા સન્માન કરાયું હતું. આ ઉપરાંત ટાઉન હોલ મેદાનમાં પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિદ્યાર્થીઓ માટે વિવિધ રમતગમત સ્પર્ધાઓ યોજાઈ હતી. જિલ્લામાં રાજ્યકક્ષાની સ્પેશિયલ ખેલ મહાકુંભ દિવ્યાંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં નવચેતન ભુજની ટીમે વિજય મેળવીને રાજ્ય કક્ષા માટે ક્વોલિફાય કર્યું છે. આ સ્પર્ધામાં જિલ્લાની કુલ ચાર ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મુકાબલો દિવ્યાંગ સ્પોર્ટ સેન્ટર માતાના મઢ અને નવચેતન ભુજ વચ્ચે રમાયો હતો. બંને ટીમો વચ્ચે તીવ્ર સ્પર્ધા જોવા મળી હતી, જેમાં નવચેતન વિજેતા બની હતી. નવચેતન ટીમ હવે રાજ્ય કક્ષાની આગામી રાઉન્ડમાં કચ્છનું પ્રતિનિધિત્વ કરશે. આ સ્પર્ધા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદ ખાતે યોજાશે. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા મુખ્ય બજારોમાં દબાણો દૂર કરીને ખુલ્લી કરવામાં આવેલી જગ્યા પર અંદાજે 43.68 લાખના ખર્ચે તૈયાર કરાયેલા પાર્કિંગ પ્લોટનું આજે લોકાર્પણ કરાયું હતું. ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી અને મ્યુનિસિપલ કમિશનર મનીષ ગુરવાણીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ પાર્કિંગ પ્લોટમાં 40 ફોર વ્હીલર અને 100 ટુ વ્હીલર વાહનની પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ થશે, જેનાથી વેપારીઓ અને નગરજનોને મોટી રાહત મળશે તેમ ટ્રાફિકની સમસ્યા પણ હળવી થશે.
વેપારીઓને આ પાર્કિંગ પ્લોટમાં જ વાહનો પાર્ક કરવા સૂચના અપાઈ છે અને નિયમોનો ભંગ કરનાર સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું મહાનગરપાલિકાની અખબારી યાદીમાં જણાવાયું છે. અબડાસા તાલુકાના ગઢવાડાની પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતી શ્રેયા દેવસીભાઈ ઘોરડિયાએ ખેલકૂદ ક્ષેત્રે સિદ્ધિ મેળવી છે. જિલ્લામાં યોજાયેલા ખેલ મહાકુંભ 2025માં 14 વર્ષની ઉંમરની શ્રેણીમાં શ્રેયા ઘોરડિયાએ ઊંચી કૂદમાં જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. તેની આ સિદ્ધિ બદલ શાળા પરિવાર તથા અબડાસા તાલુકામાં ખુશી ફેલાઈ છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં યોજાયેલા કલા ઉત્સવમાં વિકસિત ગુજરાત વિષય પર કાવ્યલેખન સ્પર્ધામાં શ્રેયા ઘોરડિયાએ ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. તેમની આ સિદ્ધિ બદલ ઠેર ઠેરથી અભિનંદન મળી રહ્યા છે. કચ્છમાં ધીમે ધીમે ઠંડીની પકડ વધુ મજબૂત બની રહી છે, જેમાં ખાસ કરીને નલિયામાં અન્ય તાલુકા મથકો કરતાં વધુ ઠંડી અનુભવાઈ રહી છે. આજે સતત બીજા દિવસે નલિયાનું લઘુત્તમ તાપમાન એકલ અંકમાં નોંધાયું છે. 8.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા રાજ્યના ઠંડા મથકોની યાદીમાં મોખરે રહ્યું છે. જિલ્લા મથક ભુજમાં ફૂલ ગુલાબી ઠંડક સાથે લઘુત્તમ તાપમાન 14.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જિલ્લાના અન્ય વિસ્તારોમાં મોડી સાંજથી સવાર સુધી ફૂલ ગુલાબી ઠંડી બાદ દિવસ દરમિયાન તાપમાન સામાન્ય રહ્યું હતું. મહારાવ વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલય ભુજ ખાતે ગુજરાત સાહિત્ય અકાદમીના સહયોગથી ગાંધી કચ્છ યાત્રા શતાબ્દી નિમિત્તે એક સેમિનાર યોજાયો હતો. ભાવનગર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ડોક્ટર વિદ્યુતભાઈ જોશીએ જણાવ્યું હતું કે ગાંધીજીના આચરણમાં દેખાડો નહોતો, પરંતુ તેમના હૃદયમાં રામ વસતા હતા અને તેમણે અનેકાંતવાદની આરાધના કરી હતી. વરિષ્ઠ ગાંધીયન અને સમાજસેવક રમેશભાઈ સંઘવીએ રાષ્ટ્રપિતાના કચ્છ પ્રવાસનના કડવા મીઠા પ્રસંગો રસાળ શૈલીમાં વર્ણવ્યા હતા. પુસ્તકાલયના પ્રમુખ ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાયે વાંચન વિકાસ માટે કાર્યક્રમો યોજવાનું સાતત્ય જાળવવાની ખાતરી આપી હતી. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.